ગુજરાતના ઓગણત્રીસ જિલ્લામાંથી ત્રણ લાખથી પણ વધુ ખેડૂતો ગાંધીનગર વિધાનસભા ખાતે પહોંચશે અને કરશે શક્તિ પ્રદર્શન. મહેસાણા ખાતે આવેલા આત્મા પ્રોજેક્ટ મહેસાણાના હોલ ખાતે ભારતીય કિસાન સંઘ મહેસાણા જિલ્લાની બેઠક યોજાઈ હતી. ગુજરાતના ઓગણત્રીસ જિલ્લામાંથી ત્રણ લાખથી પણ વધુ કિસાનો દ્વારા તારીખ બાર એક બે હજાર છવ્વીસને સોમવારના દિવસે સવારે નવ કલાકે વિધાનસભા સાથે સરદાર પટેલના સાનિધ્યમાં ગાંધીનગર ખાતે ભારતીય કિસાન સ્વામીનું કિસાનોની સમસ્યાઓને લઈને શક્તિ પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તે માટે આજે મિટિંગનું આયોજન કરાયું હતું. મિટિંગમાં જિલ્લાના હોદ્દેદાર, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી પ્રદર્શનને લઈને જવાબદારીઓ સોંપવામાં આવી હતી.
હું મંત્રીશ્રી તરીકે ભારતીય કિસાન સંઘ જિલ્લાની જવાબદારી નિભાવું છું અને ભારતીય કિસાન સંઘ દ્વારા વીસ તારીખે ગાંધીનગરથી પ્રદેશ કાર્યાલયથી જે અમને આદેશ મળ્યો છે કે બાર એક છવ્વીસના સોમવારના રોજ સવારે નવ કલાકે ગાંધીનગરમાં શક્તિ પ્રદર્શન યોજવા જઈ રહ્યું છે કિસાન સંઘ, તેમાં મહેસાણા જિલ્લાની જે જવાબદારી અમને સોંપી છે તે જવાબદારીના ભાગરૂપે અમે અમારા તાલુકા પ્રમુખ મંત્રીઓ અને જિલ્લાના કારોબારી સદસ્યોને આજે બોલાવી અને અમે રૂપરેખા ઘડી અને દસ હજાર જેટલા ખેડૂતો અને એક હજાર બહેનો મહેસાણા જિલ્લામાંથી ગાંધીનગરમાં ઉપસ્થિત રહે તે બાબતે ચર્ચા વિચારણા કરવા અને આયોજન કરવા માટે મિટિંગ બોલાવી છે.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.